જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવવો છે ગાજર મરચાંનો સંભારો. તો એના માટે જો આપણે આ એક લઈ લીધું છે મોટું ગાજર અને આ ત્રણ મરચાં લઈ લીધા છે અને આપણે આ હવે આપી દઈશું મમ્મીને સુધારવા માટે. તો એ છાલ ઉતારી અને આપણે સુધારી દેશે ગાજર અને મરચાં. તમે ગાજર મરચાંનો સંભારો કઈ રીતે બનાવો છો કમેન્ટ કરીને જણાવજો. અને જેને જેને ગાજર મરચાંનો સંભારો ભાવતો હોય એ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. હવે આપણા ગાજરની છાલ ઉતારાઈ ગઈ છે, તો આપણે તેના નાના નાના ટુકડા કરી લેશું. આ સાઈઝના આપણે તેના ટુકડા કરી લેશું અને પછી તેને આ રીતે સુધારી લેશું. આપણે વચ્ચેનો જે સફેદ ભાગ છે તે આપણે કાઢી નાખશું. આ રીતે આપણે પાતળી પાતળી બધા ગાજરની આપણે સ્લાઈસ કરી લેશું. હવે ગાજર આપણે બધું સુધારીને તૈયાર કરી લીધું છે, તો મરચાંને પણ આપણે સુધારી લેશું. તો આ રીતે પહેલાં એનો તેનો ડીટિયાનો ભાગ કાઢી પછી તેમાંથી બી કાઢી નાખશું અને તેની આ રીતે આપણે નાની નાની ચીર કરી લેશું. હવે આપણા ગાજર અને મરચાં સુધારાઈને તૈયાર થઈ ગયા છે અને તેને બેયને આપણે પાણીથી સરખી રીતે ધોઈ અને લઈ લીધા છે. અને સાથે આપણે આ લીધી છે થોડીક સૂકી મેથી, તેમાંથી આપણે જરૂર પ્રમાણે યુઝ કરશું. અને આ બધા રેગ્યુલર મસાલા લઈ લીધા છે. તો હવે આપણે એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દેશું. હવે આપણું તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં થોડીક સૂકી મેથી નાખી દેશું. સૂકી મેથી એડ કર્યા પછી આપણે તેને થોડીવાર તેલમાં જ ચડવા દેશું. થોડોક તેનો કલર એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને તેલમાં તતડવા દેશું. બાકી તેનો સ્વાદ કાચો લાગશે. જો તમને સૂકી મેથી પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ અત્યારે શિયાળામાં સૂકી મેથી ખાવી સ્વાસ્થ્ય માટે ખૂબ સારી છે, એટલા માટે તમે તેનો શાક કે સંભારામાં ઉપયોગ કરી શકો છો. હવે આપણી મેથી થોડીક કાળા ઉપર થઈ ગઈ છે, તો આપણે તેમાં રાઈ એડ કરી દઈશું.
ત્યારબાદ હિંગ એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે ગાજરને એડ કરી દઈશું. હવે આપણે ગાજરને થોડીવાર માટે ચડવા દેશું, કારણ કે ગાજરને ચડતા વાર લાગે છે અને મરચાંને ચડતા વાર નથી લાગતી, એટલે આપણા ગાજર અડધા પાકી જાય પછી આપણે તેમાં મરચાં નાખશું. હવે આપણે તેમાં જરૂર પ્રમાણે હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે ગાજર આપણા અડધા કૂક થઈ ગયા છે, તો આપણે તેમાં મરચાં એડ કરી દઈશું અને તેને થોડી વાર માટે આપણે પાકવા દેશું. મરચાંને ચડતા વાર નથી લાગતી, એટલે આપણે તેને ખાલી બેથી ત્રણ મિનિટ માટે જ કૂક થવા દેવાનો છે. તો આપણા મરચાં પણ એકદમ ચડી ગયા છે અને સંભારો પણ આપણો બનીને એકદમ તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણો ગાજર મરચાંનો સંભારો. અને આ આપણી આજની થાળી બની અને તૈયાર થઈ ગઈ છે. એમાં છે બાજરાનો રોટલો, રોટલી, ડુંગળી, ગાજર મરચાંનો સંભારો અને આ છે વાલોળ રીંગણનું શાક. જો તમારે વાલોળ રીંગણના શાકનો ફૂલ વિડીયો જોવો હોય તો આપણી ચેનલમાં મૂકેલો છે, તો જોઈ લેજો. અને આ છે ગાંઠિયાનું શાક, એનો પણ ફૂલ વિડીયો આપણે ચેનલમાં મૂકેલો છે, તો એ પણ તમે જઈ અને ચેનલમાં જોઈ શકો છો. અને આ આપની આજની થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.